છન્નું લાખના નવા રસ્તામાં ત્રણ મહિનામાં જ ફાટછેદ, ભ્રષ્ટાચારનો આરોપ. તલોદ હિંમતનગર હાઈવે સાથે મોરા ડુંગરી ગામને જોડતો બે પોઈન્ટ બે કિલોમીટરનો એપ્રોચ રોડ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ માત્ર ત્રણ મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ ટૂંકા સમયમાં જ તે તૂટી ગયો છે, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભ્રષ્ટાચારનો આરોપ ઉઠી રહ્યા છે. આ રસ્તાના નિર્માણમાં સરકારી ખજાનામાંથી છન્નું પોઈન્ટ ત્રેપન લાખ રૂપિયાનો ભારે ખર્ચ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે નિર્માણ કાર્યમાં માટીના કામ જેવા મૂળભૂત કામો પણ યોગ્ય રીતે થતા નથી, છતાં તેમનો ખર્ચ કરવામાં આવે છે. ઓછી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો પણ લોકોનો દાવો છે. સ્થાનિકો જણાવે છે કે આટલા મોટા ખર્ચે બનેલો રસ્તો માત્ર ત્રણ મહિનામાં જ તૂટી જાય તે ગુણવત્તા સાથે થયેલા સમાધાનનો સ્પષ્ટ સંકેત આપે છે. હવે ગ્રામવાસીઓએ તાત્કાલિક રસ્તાની મરામત કરાવવાની માંગ ઉઠવા પામી છે. મુકેશ પરમાર, Gujarat Nirman.
આપનું નામ?
પરમાર વિષ્ણુ શ્રીકાંતસિંહ.
અ, આ રોડ ક્યારે બન્યો હતો અને ક્યાંથી ક્યાં સુધીનો છે?
આ રોડ આપણે તલોદ હિંમતનગર હાઈવેથી મોરાલ ડુંગરી એપ્રોચ છે, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના.
કેટલા સમય પહેલાં બનાવેલો છે?
ત્રણ મહિના જેટલો સમય થયો.
શું કહેવું છે આ રોડ બાબતે તમારે?
આ રોડ ત્રણ ત્રણ મહિના થયા, પણ નજીકમાં લોખંડની ફેક્ટરી છે, ત્યાંથી ઓવરલોડ ગાડીઓ આવશે તે તેના લીધે તૂટી ગયો છે.
એ તમને
સારું વાપર્યું નથી, કારણ કે તૂટી જાય, ત્રણ મહિનામાં તૂટી જાય તો પછી મટીરિયલ્સ ના સારું વાપર્યું હોય એટલા માટે.
ત્યારે તમે સરપંચ હતા?
ના, ત્યારે નતા. આ એક દોઢ મહિનો લાગ્યો અમારા સરપંચ બને.
બરાબર. આ રોડ જ્યારે બનતો હતો ત્યારે અ, એની સાઈડો ભરવામાં આવી હતી, સાઈડો પૂરવામાં આવી હતી?
સાઈડો પૂરવામાં લગભગ નહીં આવી, કેમ કે પૂર પહેલાં તો નથી જ પૂરેલી, પછી એમને ડાયરેક્ટ ઉપર નાખી નાખીને ઉપર જે રોલર ને એ ફેરવાનું આવે ને એ ફેરવ્યું નહીં આ લોકોએ.
બરાબર.
હા, રો મટીરિયલ નાખ્યો તો લગભગ નાખેલો છે સાઈડમાં.
અ, આપનું નામ?
પરમાર મંગલસિંહ જવાન છે,
ક્યાંના વતની છો તમે?
મોરાલ ડુંગળી.
મોરાલ ડુંગરી. અ, શું તકલીફ છે આ રોડની?
આ રોડ હમણાં જ કોન્ટ્રાક્ટર બે ત્રણ મહિના પહેલાં બની ગયો છે, પણ મટીરિયલ ઓછી ગુણવત્તાવાળું વાપર્યું એના કારણે રોડ ત્રણ મહિનામાં તૂટી ગયો. એટલે એમાં આ બાબત કોઈ ધ્યાન દોરતું નહીં. અને અત્યારે હાલ અમારા ઘણી રજૂઆતો કરી પણ કોઈ ધ્યાન દોરતું નહીં કોન્ટ્રાક્ટર, અને અમારે ત્રણ મહિનામાં તૂટી ગયો તો અમારા પબ્લિકના આ રસ્તામાં અકસ્માતનો વધારે જોખમ છે. રોડ બન્યા પછી એક મહિનામાં જ ખાડા પડી ગયા છે.
એક મહિનામાં જ પડી જશે એમ?
હા,
અને કેટલો અંદાજિત ખર્ચો આ રોડ પાછળ કરવામાં આવ્યો? સરકારના નાણાં કેટલા વપરાયેલા છે?
છન્નું લાખ જેવા વાપરેલા છે.
બરાબર. અને આ રોડની સાઈડો પૂરવામાં આવી હતી?
સાઈડો પૂરવામાં એવું કર્યું કે આ લોકો જૂના રોડનું મટીરિયલ સસ્તા ગુણવત્તાવાળું લાવીને અને ના પૂરી એવી રીતનું પૂરીને અને કોઈને ખ્યાલ આવે કે ભાઈ પૂરી છે, પણ હકીકત પૂરી નહીં. નોમની સાઈડો પૂરીને જતા રહ્યા છે, જેવું તેવું કામ કરીને જતા રહ્યા છે.
બરાબર.
આ રોડ ઉપર હમણાં જ એક લોખંડની ગાડી ઓવરફુલ ભરીને આવી હતી, તે રોડની સાઈડમાં ઉતરી જવાથી ગામનો રસ્તો જ પણ બંધ થઈ ગયો હતો. એમાં બે હાઇડ્રા લાયા, એક લોડિંગ ગાડી લાયા અને બીજી ગાડીમાં ટ્રાન્સફર કર્યું ત્યારે રસ્તો ખાલી થયો હતો. એક રાત તો રસ્તો જ બંધ રહ્યો. ખાલી કરાવરાઈ, રસ્તો ચાલુ કરાવરાય, પણ ઘણો ટાઈમ લાગ્યો.
એક.
એટલે આવું બધું બનતું હોય છે ઘણું બધું.
ને એ લોખંડની ગાડી કોની હતી?
એ નજીકમાં જ અમારે પંચાયતમાં એક ફેક્ટરી આવેલી છે અમારા ગામની પંચાયતમાં, ત્યાંથી ઓવરલોડ ગાડીઓ આવે છે. એ ગાડીના કારણે, અને ઓવરફુલ ગાડી દિવસે નહીં આવતી, રાત્રે જ આવે છે.
રાતના સમયે રાતના સમયે
અને રાત્રે સમય રાત્રે બાર વાગે જ આવતી હોય છે ગાડી, દિવસે આવતી નહીં ગાડી.
બરાબર. ઓવરલોડ નીકળે છે એમ?
હા, ઓવરલોડ રાત્રે બાર વાગે પછી જ આવે, દિવસે આવતી નહીં.
બરાબર.
સમયમાં આ રસ્તો રસ્તાનું સમારકામ થાય એવી અમે રજૂઆત કરીએ છીએ આપના થ્રુ. ગામના લોકોનો અકસ્માત ના થાય, પાણી ભરાવો થાય એ વખતે કોઈ બાઇક સ્લીપ ના થઈ જાય એવું ખાસ તકેદારી રાખવી જોઈએ.